નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે લસણની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, લસણની આવક કાલ કરતાં માઇનર થોડીક ઓછી જોવા મળી રહી છે. થોડોક લસણની આવક થોડીક ઓછી લાગી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા બજાર ભાવ રહે છે મિત્રો. ને તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, સારા માલમાં ત્યારે બજાર સારું દેખાઈ રહ્યું છે અને એવરેજ માલમાં બજાર થોડુંક ટકેલું એવું જોવા મળી રહ્યું છે અને નીચા માલમાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. તો ચાલો રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. હા મિત્રો, અમારા ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈ આવી, જાણી આવી કેવા રહીએ આજ આજના લસણના ભાવ. હા હિતા, શું ભાવ છે હિતા? હા હિતા,
ત્રેપનસો એસી.
ત્રેપનસો એંસી. શું ભાવ થયો?
ત્રેપન પંચ્યાસી મેચ. જો ત્રેપન પંચ્યાસી.
હિતા, શું ભાવ થયા?
ત્રેપન પંચ્યાસી.
ત્રેપનસો ને પંચ્યાસી રૂપિયાનો ભાવ થયો. એકદમ ગોલા ટાઈપ માલ છે. ત્રેપનસો ને પંચ્યાસી રૂપિયામાં વેચાણું સુપર ગોલા ટાઈપ માલ છે. અમુક ટકા કોઈક મીડિયમ માલ આમાં જોવા મળી રહ્યો છે. ગોલા પણ મોટા જોવા મળી રહ્યા છે અને માલ એકદમ કડક છે. અમુક ટકા કોક કડી ખાય છે, બાકી માલ બધો મોટો માલ છે. ત્રેપનસો ને ત્રેપનસો ને પંચ્યાસી રૂપિયાનો ભાવ થયો આમાં. તમે જોઈ શકો છો આમાં ત્રેપનસો ને પંચ્યાસી રૂપિયા. ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા વેચાણું માલ. સાઇઝની વાત કરું તો સાઇઝમાં બધી મોટી સાઇઝ છે, મીડિયમ સાઇઝ છે અને મીડિયમથી ઝીણું છે. એકદમ કડક માલ છે અને ચોખ્ખો માલ છે. બેતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. બેતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણું. સાઇઝમાં મીડિયમ સાઇઝ છે અને મૂછુંવાળું લસણ છે આ ટાઈપનું. બેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં મીડિયમ સાઇઝ છે અને અમુક ટકા કોઈક ઝીણી સાઇઝ જોવા મળી રહી છે. બેતાલીસો ને એકાવનમાં ભાવ થયો. વજનમાં સારો માલ છે. બેતાલીસો ને એકાવન.
એમ કરતા કરતા
ચાર હજાર પાંચસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. ચાર હજાર પાંચસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ છે અને એકદમ ચોખ્ખો માલ છે, કડક માલ છે અને હાવ ચોખ્ખો માલ છે. સાઇઝમાં હાવ ઝીણું શ્રી હાવ મીડિયમ છે. આ ટાઈપનો માલ છે.
કયું ગામ?
શિવરાજગઢ.
શું ભાવે વેચાણું લસણ?
એકતાલીસ પંચાણું.
એકતાલીસ પંચાણું. એકતાલીસો ને પંચાણું રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ માલ છે, હાવ ઝીણું માલ છે. શિવરાજગઢ ગામનું દેશી લસણ છે મિત્રો. આ ટાઈપનો માલ છે.